હલો, બંગડી વાળી આવી ગઈ છે, બંગડી વાળી તમારા જ ગામમાં બંગડી વાળી આવી ગઈ છે. હા હા, કોના કેદી આ ઠેલો પૂરો થાય. લાય આગળ આઈલી જાઉં. બંગડી લેવી છે?
ના ભાઈ ના, અમારે શું બંગડીને કરવી? હું કઈ બાયું લાગુ છું તમને? અહીંયા તો ઈટું મળે, ઈટું લેવી હોય તો ગયો તમારે.
હા, હું અહીંયા બંગડી વેચવા આવી છું, ઈટું લેવા નથી આવી.
કેમ આપી?
તમારે કઈ લેવી છે ઈ કયો ને.
પણ મારે એમાં એવું છે, બંગડી લઈને મારે શું કરવું એ ગયો પેલા તો.
તમારે શું કરવું એટલે તમારે ઘરવાળીને પહેરાવાની.
હવે કરી તમે બહુ, કારણ કે હું
આમ જો, આ કેટલા મસ્તીના પાટલા છે.
છે તો બહુ મસ્તીના, પણ કેને પહેરાવવું એમ થાય છે.
ઘરવાળી હોય ને એને પહેરાવાના હોય.
પણ ઘરવાળી આવી જ નથી તો એને શું પહેરાવવું? હુંય વાંઢો છું. <laughs>
તો ઘરમાં બેન થઈ છે ને?
ના રે ના બાપા, મારા બાપને એક ને એક શું.
છે કેવું છે બા?
હા, બા તો હોય જ ને.
હા, તો એના થાય ને એવી હોત ને બંગડી છે મારી પાસે, જો દેખાડો.
હા તો બા ને થાય એવી હોય તો બતાવો તો એના હાટું લેતો જાઓ. પણ કંઈક આ કલર હારા બતાવી જો, આવા લાલ ને ગુલાબી નો બતાવતા.
હવે ડોહીમાં એવી જ બંગડી પહેરે, જો ડોહીમાં આવી જ બંગડી હોય.
એમ આમાં મારા ડોહીમાં થઈ જાય રાજી?
હા, અરે હાઈ ક્લાસ.
પણ એનો માપ કેટલો હોય છે?
ઈ તમને ખબર. બીજા પાટલા છે, જો એક આઈ રહ્યા.
હા આ બતાવો લીલા કલરના. મારા મમ્મીને લીલો બહુ ગમે, કારણ કે હાડી લીલી જ પહેરે એટલે મેસિંગ મેસિંગ થઈ જાય ને. આ બરોબર છે. શું દેવાનું?
કેના એના હજી એક આઈ જો, લીલી લેવી હોય તો.
હા, આ કેમ આપી?
ઓલા પાટલાના 100 રૂપિયા છે.
આના હો, આના
હા, એના 90 90 રૂપિયા દઈ દીજે ને બેયના.
કઈક હરખું કરી દો તો લઈ લઉં.
તમને વ્યાજબી ભાવ કીધો છે. આ 120 ની છે, એની જગ્યાએ તમને 100 રૂપિયા કીધા.
હવે અમારા
આ 220 ની એની જગ્યાએ તમને ઓછા કર્યા.
ટોટલ કેટલા દેવાના એ કયો ને આ ચૂડાના આખો. હાલો,
300 રૂપિયા દઈ દો ને.
300 રૂપિયા.
હા,
ક્યાં ગામથી આવો તમે? હા
હું આ બાજુનું ઓલું ગામ રહ્યું ને, એની બાજુનું ઓલું ગામ રહ્યું ને, કયું?
ઠેક. હા, વીરપુર,
એની બાજુનું ઓલું ગામ જેતપુર.
ચરકડી. ઠેક, જેતપુરમાં. એમાં ન્યા તો હાડીનો ઉદ્યોગ વધારે, પણ બંગડી નો થવા માંડ્યો લાગે.
આ બંગડી આઈની નથી, આ તો બહારની છે.
તો ઠેક, સારું લાવો તમારું એ સ્કેનર લાવો ને બાપા.
હું ત્યાંથી વેચવા આવું છું.
અહીંયા ઈટુન ભઠ્ઠામાં ભૂલા પૈડા બંગડા વેચવા. લાવો, કરી દઉં ઓનલાઈન.
નંબર ના લાવ લગાડ દો, એમાં નાખ દો.
હા લ્યો.
આ ઓનલાઈન નું અમારી પાસે નો હોય, અમે ખાલી નંબર નાખી.
અરે અત્યારે બધાય ધંધામાં હે ને ઓનલાઈન નું થઈ ગયું.
આ લ્યો,
અમારે ઈટુન ભઠ્ઠામાં તમારે સ્કેનર કરો ને એટલે તમને ઈટું અમે આપી. અત્યારે એવું થઈ ગયું બધાય ધંધામાં.
લે લે લે, જલ્દી પૈસા નાખો.
આ જોઈ લ્યો, આવી ગયા પૈસા.
હા હા,
સારું હાલો, આવજો. ક્યારેક ક્યારેક ભૂલા પડતા રહેજો આ બાજુ.
હું હું બંગડી વેચવા જાઉં છું ખાલી, બાકી મારે આ બાજુ કઈ કામ ન હોય.
હા તો અમે અહીંયા ઈટું વેચવા જ આવી છે, કે બીજું કામ ન હોય અહીંયા.
પૂછ્યું મેં?
તે કઈ મેં કીધું કઈ?
કેવો માણસ છે.
બંગડી એને પહેરાવી દઉં એમ થાય. અરે ટ્રેક્ટર આવવા દે.
હલો, બંગડી લઈ લ્યો, બંગડી.
એ બેન, આ બાજુ આવો તો.
એ આવી આવી. હા હા,
થાકી ગયા લાગો છો.
બસ હવે સેલું ઘર છે ને હવે ઘરે જવું છે.
કેવી છે?
અરે અલગ અલગ પ્રકારની અલગ અલગ ડિઝાઇનની બંગડી છે. આ જો, આ નવી ડિઝાઇન નીકળી છે. પછી
આ નબરી નો હાલે, આમાં પેકિંગમાં બતાવો.
અરે આની બે હરખી જ છે.
બતાવો ને હારી, તમારે તો વેચવાનું કામ છે ને.
આ પ્લેન છે.
પ્લેન બેન નો હાલે.
હાથે ન ખોલો બેન, હું બતાવું છું. રહ્યો. ઓ બેન, અરે પણ રે તો ખરા, હું ખોલી દઉં છું તમને.
અરે બેન, ખોલવા તો દ્યો, કઈ એમને એમ થોડું અમે લઈ લેવું.
ના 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 ના, હું ખોલી દઉં છું. રહ્યો.
તો રેનીશભાઈ,
આ જો તો આ લેવી છે.
એવી નો હાલે, એવી નો હાલે, હારી હારી બતાવો મને.
અરે પણ હું ખોલી દઉં છું એ બેન.
એ બેન, તમે વેચવા આવ્યા છો કે હું?
પણ તમે એમને આવી રીતના કે લેવાની હોય?
ઈ તો જોવું તો પડે.
આ મોલા ઈટુના ભઠ્ઠા ચાલુ છે ને, હાંધીએ દઈને આવી છું. એક એક ભઠ્ઠા દઈને આવી છું.
એવું નબરી નો હાલે, નબરી નો હાલે.
પણ એમ તો ન વીખો બેન.
પણ મારે લેવી છે એટલે તો ફોડતી હોય.
કેટલી લીધી?
1 2 3 4. પૈસા કાલ આવીને લઈ જઈશ, જા.
હું કાઈ લાવીને પૈસા? હું કઈ ઓળખું છું તમને?
ઈ હું કાલ આવીને દઈ દઈશ, જાને હવે
મારે હાલા ગામમાં તો આવો જ લાગે છે. આ પેલા પૈસા.
કાલ આવીને લઈ જઈશ.
અરે પેલા પૈસા દે, એમને મારે નો ધંધો થાય કઈ.
એ પણ હું આ ઘર એમનેમ જ છે, મારી પાસે કાંઈ નથી.
ના ના ના, લાવો તો બંગડી લાવો.
હવે કાલ આવી.
બંગડી નથી વેચવી મારે.
ભાઈ લઈ દે ને, એમ શું કરે?
નથી પૈસા પણ.
મા દીકરો બે પણ. એ બેન, શું કરો છો?
હાલો હાલો, નથી લેવી, જવા દો, હાલો.
મારી બેટી પણ
હવે જાઓ, તમતાર રસ લેવી જાઓ.
કેવા છે હો. આજ માંડ માંડ થોડો થોડો વેપાર થયો. આ ભાઈ તો જો હો, કેવી અઘરી હતી. આવડને તો વેસવા જ ન હોવાય.
ઓલી વહી ગઈ કે નહીં? હા હો, બતાવું હાલ તને. જો કેટલી બંગડીઓ આવી ગઈ. એમ કરાય ભાઈ, એક રૂપિયો દેવાનો ન હોય આપણે. એવી તો વેસવા વાળીઓ આવતી જ હોય.
તમારો મગજ પણ.
હે મગજ એટલે આપણો કામ કરે. હાલ હાલ, ભાગી જ જાય આપણે. હાલ ઘરમાં વયા જાય, હાલ જલ્દી હાલ પાછા.
હાલો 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 હાલો.
હલો, બંગડી લઈ લ્યો બંગડી. રવીના આવી ગઈ છે બંગડી લઈને. હું થોડી બંગડી લેવી છે?
અમે હું છોકરાને વેન કરાવવા ધોઈડા આવો હો, પણ અહીંયા એક તો
હું છોકરાને વેન કરાવવા? અરે તમને ખબર છે, હું મહિનામાં એકવાર જ આ ભઠ્ઠા બાજુ હે ને બંગડી વેચવા આવું છું.
હવે અમારી છોકરી છે લાઈટકી વેન કરાવી વસ્તુ અમારે એને લઈ દેવી પડે.
પણ એક કામ કરો ને, એની હાટું લેવો ને હારો અમાર ભાભી હાટું તને લઈ લ્યો.
ભાભી ક્યાં છે અહીંયા?
અર હે ભગવાન, હા ઠીક, તો વાંધો નહીં.
અરે એવું નથી, ગામત્રે ગયા હે.
મને તેમ કે ગયા
હા ગામત્રે ગયા. ના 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 ના, ગામત્રે ગયા હે.
ઠીક. જોવી છે તો દેખાડું.
હા બેન, તને ગમે જો હવે.
કેવી લેવી? આવી લેવી હે લાલ ગુલાબી એવી? આ સોડિયું જો તે નાની નાની બહુ પહેરે છે. હાલે, આ મસ્તીની છે. ઈ લેવી છે? એક આવડી આવી છે જોજે ને તો. આ ગમે છે?
હા હા
તમારે એક ને એક દીકરી લાગે
હા, એટલે જ ને, એટલે જી માંગે લઈ દેવું પડે અમારે. અને તમે બધા વેચવા વાળા અહીંયા જ આવે છે સીધા.
છે. અમારું કામ છે, લઈ દેવું ન લઈ દેવું ઈ તમારું કામ છે.
અમે ના ક્યાં પાડી છોકરીને, ના તો પડાતી નથી.
આ મસ્તીની છે જો, હંધાઈમાં હાલ છે જો.
હા તો એ સારું. હાલો, અઘરી છે, એક લે ને એક મેકે છે, જુઓ.
છોકરી તમારી જેમ અઘરી છે હો. કઈ લેવી છે લી તારે?
હાલો એ લઈ લીધી. હાલો હાલો, એના કેટલા પૈસા થયા?
ઈ 150 રૂપિયાની છે.
હા તો 150 રૂપિયા લાવો, કેનર કરી દો. હાલો હવે બીજું કઈ બતાવતા નવીનમાં? છોકરાઓને વેન કરાવવામાં બહુ જાજા.
રોકડા દેજે ને તો વધારે સારું. સ્કેનર ક્યાં લેવા જાઉં મારે?
એમાં હું લેવા હો?
આ બંગડી જ છે
તઈ હું હથેકની બંગડી લઈને ધોઈડા આવો હો.
તો બંગડી વેચી જ બંગડી લઈને જ આવું ને, થોડા કઈ રમકડા લઈને આવું.
કેટલા દેવાના?
200
હાલ્યો આ 500, બીજી ફેરે પાછા આવજો, એના 300 એડવાન્સ.
છે.
જાઓ.
હા તે હારું, નામ યાદ રાખજો મારું.
હા કાંઈ વાંધો નહીં, જાઓ.
એ હારું, હાલો આવી જાઓ.
હા.